જય ગૌ માતા. મિત્રો, આજે સવારમાં પાણી ભરાઈ જવાથી આ નનસાડ રોડ પર ભાવનાબેનની ગૌશાળા છે અને તમે જોઈ શકો છો કે ગાયોની શું પરિસ્થિતિ છે. એક ગાય અહીંયા દેવ થઈ ગઈ છે અને અમે મૂળ ત્રણ ચાર જણા અહીંયા ઊભા છીએ, તો વધુમાં વધુ જેટલું બની શકે એટલું આ ગૌસેવાનો અત્યારે સમય છે, સુવર્ણ તક છે. અત્યારે જેટલો બની શકે એટલો મારો આ વિડીયો વાયરલ કરો અને બને એટલું ઝડપથી આ ગૌશાળામાં આવો. હું આ ગૌશાળા પર ઊભો છું. મારો નંબર છે બાણું બે સિત્તેર સિત્તેર બે સિત્તેર. જય સિયારામ.
જય ગૌ માતા. તારીખ ત્રેવીસ અને ચોવીસ ના રોજ આવેલા અતિ ભારે વરસાદને લઈ સુરત કામરેજ ખાતે નનસાડ રોડ ઉપર આવેલી શ્રી મોમાઈ ગૌશાળામાં અંદાજે પિસ્તાલીસથી વધુ ગૌવંશ આશરો લઈ રહ્યા છે, જેમાં ગોઠણસમાં પાણી ભરાઈ ભરાઈ જતા બે ગૌવંશ ગૌલોકવાસી થઈ ગયા, જેની જાણ સુરતની સેવાભાવી સંસ્થાઓ જેવી કે Karuna Sevak Gau Seva charitable trust, Shri એક હજાર આઠ જય જય નંદી મહારાજ એમ્બ્યુલન્સ, પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ, નવસર્જન ગૌશાળા અને પ્રાણીન ફાઉન્ડેશન, આ સંસ્થાઓને જાણ થતાં સંસ્થાના ગૌસેવકો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી આ બધા જ ગૌવંશને કમરસમા પાણીમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢી આ ગૌવંશને નવસર્જન ગૌશાળા કામરેજ અને પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળા કોસમાડા ખાતે સુરક્ષિત પહોંચાડ્યા. જય ગૌ માતા, જય ગોપાલ.